નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં રહેતા ડોક્ટર જીબી સાયણીના ઘણા વર્ષોથી તબીબ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી અંકલેશ્વરના ચોટા નાકા પાસે આવેલ મેઘના આર્કેડમાં રુદ્ર ક્લિનિક ચલાવી રહ્યા છે. તેમના ક્લિનિકમાં મેડિકલ સ્ટોર સહિત સુવિધા ઉપલબ્ધ કરી છે. ડોક્ટર જીબી સાયણીએ ગરીબ દર્દીઓની પરિસ્થિતિ જોઈને તેઓએ અઠવાડિયામાં એક દિવસ દર્દીઓનું વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવાઓ આપી માનવ સેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો અને તેમણે માનવ સેવાના ભાગરૂપે દર ગુરુવારના રોજ દર્દીઓ માટે વિનામૂલ્યે નિદાન અને વિનામૂલ્યે દવાઓ આપવાના નિર્ધારને અમલ મૂકી દર ગુરુવારના રોજ સવારના નવ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી અને બપોરના ચાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી વિનામૂલ્યે નિદાન અને તેની સાથે વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવશે. ત્યારે ડોક્ટર જીબી સાયણીના માનદ સેવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. તેમની આ માનદ સેવા અન્ય તબીબો માટે પ્રેરણારૂપ બની છે.
મારું નામ ગણપતસિંહ ભાવસિંહ સાયણિયા. હું અંકલેશ્વરમાં છેલ્લા ત્રીસ વર્ષથી દવાખાનું ચલાવું છું અને ઘણા દર્દીઓને તપાસીને અત્યાર સુધી મેં દવા આપી, પણ મને માનવતાની રીતે અને દર્દીઓની પરિસ્થિતિને જોઈને દિવસ અઠવાડિયામાં એક દિવસ મફત દવા, મફત સારવાર, બધું મારા ખર્ચે દર્દીને મફત આપવાનું મેં નક્કી કર્યું છે. એ માનવ સેવા માટે કર્યું છે.
કયા વાર ઉપર આ?
દર ગુરુવારે સવારે નવથી એક અને સાંજે ચારથી આઠ મારું દવાખાનું ખુલ્લું રહે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.